તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ ધારીની, તો અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ભરડ ગામે ચેકડેમમાં બે યુવાનો ડૂબી જતા હાહાકાર મચ્યો હતો. મળતી માહિતી મુજબ જણાવી દઈએ કે બંને સગા ભાઈઓ ભેંસને પાણી પાવા માટે ચેકડેમ પર ગયા હતા અને ત્યારે અકસ્માતે પાણીમાં ડૂબી ગયા હતા. ઘટના સ્થળે તરત જ બગસરા નગરપાલિકા તથા અમરેલીની ફાયર ટીમ પહોંચી ગઈ હતી અને જણાવી દઈએ કે શોધખોળ શરૂ કરી હતી. આ ઘટનામાં એકનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો, જ્યારે બીજા ભાઈ Bhagirathbhai Vala, જેમની ઉંમર વર્ષ એકવીસ વર્ષના છે, તેનું કરુણ મોત નીપજ્યું હતું. ફાયર ટીમે બે કલાકની ભારે જહેમત બાદ મૃતદેહ બહાર કાઢ્યો હતો. ધારી વહીવટી તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યું હતું અને જણાવી દઈએ કે મૃતકનો મૃતદેહ કાનૂની પ્રક્રિયા માટે પીએમ અર્થે ધારી સરકારી દવાખાને ખસેડવામાં આવ્યો છે. આ દુર્ઘટનાથી ભરડ ગામમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે.
ગામ અને તમારો હોદ્દો અને આજરોજ જે આ ચેકડેમમાં જે ઘટના બની છે એ વિશે શું કહેશો?
મારું ગામ ભરડ આંબરડી, જૂથ ગ્રામ પંચાયત સરપંચ. પછી મને ઘરેથી ખબર પડી, ફોન આવ્યો એટલે મારા ડેમમાં ભગીરથભાઈ અનકભાઈ વાળા ધારીના રહેવાસી માલ પાવા આવ્યા હતા બે ભાઈઓ. એથી મોટા ભાઈ આશુતોષભાઈ. મને સમાચાર મળ્યા એટલે હું સીધો એના ડેમે આવ્યો. પછી બધી ટીમને મેં બોલાવી, બધી ટીમ આવી ગઈ. અમરેલીથી ફાયર આવી ગયા, બધા સાહેબો આવી ગયા, મામલતદાર સાહેબ આવી ગયા. અને પછી એને બધા ફાયરવાળા બધા દોઢ ડેડ બીડી કાઢી લીધી બારી, અમને મળી ગઈ છે બધાને.